નમસ્કાર, જય સ્વામિનારાયણ. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ સેશનની અંદર ચાર્લ્સના નિયમ પર આધારિત બધી થિયરિટિકલ વાતો કરી, એના ગ્રાફનો અભ્યાસ કર્યો. હવે આપણે ભણવાના છીએ ગેલ્યુસેકનો નિયમ. મિત્રો, તો આજે આપણે શરૂ કરીશું ગેલ્યુસેકનો નિયમ તેમજ એવોગેડ્રોનો સિદ્ધાંત. આ બે આ સેશનમાં આપણે આ બંને સિદ્ધાંતનો આપણે અભ્યાસ કરશું વિદ્યાર્થી. તો સૌથી પહેલો ગેલ્યુસેકનો નિયમ શું છે? તો આપણું ટ્રાયેંગલ યાદ કરો વિદ્યાર્થી મિત્રો, પી વી ટી. અહીંયા મિત્રો ગેલ્યુસેક હતું, રેડી, કે દબાણ એના નિરપેક્ષ તાપમાનના સમપ્રમાણમાં હોય છે. ક્યારે? તો કે અચળ કદે. રેડી? તો એનો મતલબ એમ કે જો ચલન કાઢવું હોય તો આપણે શું મૂકી દેવું પડે? કે અચળાંક. અહીં કે શું છે? કોઈ અચળાંક છે. તો આ ટી ને અહીંયા નીચે લઈ જઈએ તો પી ના છેદમાં ટી બરાબર કે કહેવાય. હવે જો પી ના છેદમાં ટી બરાબર કે અચળ હોય તો આપણે આવું સૂત્ર બનાવી શકીએ જેમ અત્યાર સુધી બનાવ્યું છે, એમ પી વન ના છેદમાં ટી વન બરાબર પી ટુ ના છેદમાં T two. Ready? P V equal to N R T પરથી આપણે એવું પણ લાવી શકીએ. આ આપણું સામાન્ય સમીકરણ છે, સામાન્ય એટલે કે આદર્શ વાયુ સમીકરણ. હવે મારે જો માત્ર પી અને ટીને જ રાખવું હોય તો આ વીને અહીંયા નીચે લઈ જવું પડે. તો કે આ એન આર બાય વી એ શું થઈ જશે? આપણો કે થઈ જશે. રેડી? એટલે કે કે શું બની જશે? તો કે એન આર બાય વી બની જશે. હવે તમે બધા જાણો છો કે કેની વેલ્યુ વધે ક્યારે ને ઘટે ક્યારે. આપણે બધા બંનેના આગળના નિયમોમાં ચેક કરી લીધું વિદ્યાર્થી મિત્રો, કે બોઇલના નિયમમાં પણ જોયું કે ઢાળનું મૂલ્ય જે છે એ ટેન થીટા જેટલું હોય ને ટેન થીટાનું મૂલ્ય કોના જેટલું હતું? કે જેટલું હતું. તો અહીંયા પણ આપણે એના પર આધારિત બે વાત ખાસ શીખીશું કે જો આ આર તો અચળ છે જ, આ તો અચળ છે જ, બરાબર. જો તમે વીને પણ અચળ લઈ લો મિત્રો, તો આપણે એમ કહી શકીએ કે કે ચલે છે એન. ક્યારે? કે જો વી અચળ લઈએ તો. એવી જ રીતે જો તમે એન અને આર ને અચળ લઈ લો, એન અને આર બંને જ્યારે અચળ લઈ લઈએ તો આપણને શું મળશે? તો કે કે ચલે છે વન અપોન વી મળી જશે. અહીંયા વી અને આર આ બંને અચળ લીધું છે. આર તો કોન્સ્ટન્ટ જ છે, એમાં તો કંઈ કહેવાની જરૂર જ નથી. પણ આપણે જો વી અચળ લઈએ તો કે ચલે છે એન, અને જો એન અચળ લઈએ તો કે ચલે છે વન અપોન વી. આની મદદથી તમે એમ કહી શકો, જો આ આના ઉપરથી એક સમીકરણ આવું લખી શકાય કે પી બરાબર કેટી, આવું કહી શકીએ, જે અહીંયા કીધું હતું. રેડી? તો એનો મતલબ એમ કે હું આને વાય કહું, આને એમ એક્સ કહું, વત્તા સી એટલે કે ઝીરો કહી દઉં. તો વાય અક્ષ ઉપર પી લઈએ અને એક્સ અક્ષ ઉપર આ ટી લઈએ, તો એનો મતલબ એમ થાય કે આલેખની રેખા ઝીરોમાંથી આમ સીધી જશે અને આ થીટા પરથી જે ટેન થીટા મળે એ રેખાનો ઢાળ હોય ને ઢાળનું મૂલ્ય કેટલું થાય? કે જેટલું થશે. રેડી? આ જ આપણે વાત હમણાં પાછી નેક્સ્ટ ટાઈમમાં જોઈએ. જો આ અચળ દબાણે મળ્યું, સોરી અચળ કદે મળ્યું, અચળ કદે મળે ને એને આઈસોચોર કહેવામાં આવે. ગુજરાતીમાં આઈસોકોર લખે, આમાં આઈસોચોરિક પ્રોસેસ પણ કહેવાય. તમે થર્મોડાયનેમિકમાં ભણશો, સમદાબી પ્રક્રમ, સમતાપી પ્રક્રમ, સમોષ્મી પ્રક્રમ, એમ સમકદી પ્રક્રમ આવે. તો કદ અચળ, તો જે પ્રક્રમ મળે એને શું કહેવામાં આવે? આઈસોચોર કહેવાય. તો આ થીટા મળ્યું, થીટા એ આ રેખાનો ઢાળ આપણને એના પરથી મળી શકે ટેન થીટા શોધીને. રેડી? તો આપણે એના ઉપરથી લખી શકીએ કે ઢાળ બરાબર શું છે? Tan theta. અને ટેન થીટા બરાબર શું હતું અને ઢાળ બરાબર શું હતું? તો કે કે. કેવી રીતે? તો મેં તમને હમણાં જ કીધું કે પી બરાબર કેટી પ્લસ ઝીરો જે છે એને વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવી દો. વાય અક્ષ ઉપર પી લઈએ અને એક્સ અક્ષ ઉપર તાપમાન ટી લઈએ તો ઢાળનું મૂલ્ય ઢાળનું મૂલ્ય એમ એમ બરાબર થાય કે, અને કે કોના જેટલો થાય? તો કે ટેન થીટા જેટલો. પરંતુ કે બરાબર કોણ હતું? તો કે N R by V. Ready? N R by V હોય તો હવે તમે અહીંયા કહી શકો જેમ થીટા વધશે, જેમ થીટા વધે એમ ટેન થીટાનું મૂલ્ય વધે, એટલે કે કે વધે, કે એ એન ના સમપ્રમાણમાં એટલે એન વધે, અને વી વ્યસ્ત પ્રમાણમાં છે એટલે એનો મતલબ વી ઘટે. રેડી? જે મેં તમને અહીંયા કીધું હતું તે અહીંયા કીધું હતું, જુઓ આ. રેડી? તો આપણે અહીંયા ચોખવટવાળી વાત કરી દીધી કે કે એન ના સમપ્રમાણમાં છે અને કે એ વી ના વ્યસ્ત પ્રમાણમાં છે. મતલબ કે જેમ આ થીટા વધવાનો એમ ટેન થીટા વધે ને ટેન થીટા વધે એટલે કે વધવાનું. ઓકે, ચલો ફરીથી એ જ વાતને અહીંયા પાછી લઈ લઈએ. તો કે ટેન થીટા, થીટાની વધુ વેલ્યુ વધી તો ટેન થીટા વધ્યું, ટેન થીટા વધ્યું એટલે કે વધ્યું, કે વધ્યું તો એન વધ્યું અને વી શું થયું? ઘટ્યું. એનો મતલબ એમ થયો કે જો આ કોઈ એક રેખા હોય ને હજુ એક અહીંયા એક રેખા દોરવામાં આવે, હજી એક રેખા અહીંયા દોરવામાં આવે, આ થીટા વન છે, આ થીટા ટુ છે અને આ આખું થીટા થ્રી છે, આ વી વન હોય, આ વી ટુ હોય ને આ વી થ્રી હોય, તો તમારે યાદ રાખવાનું જેમ થીટા વન કરતા થીટા ટુ અને કરતા થીટા થ્રી, થીટા જેમ વધે એમ વી વન, વી ટુ અને વી થ્રી શું થવાનું? ઘટવાનું. એટલે વી વન, વી ટુ અને વી થ્રી શું થવાનું? ઘટવાનું. આ એનો મતલબ છે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ. જો એ જ વાત અહીંયા આવી પાછી કે વી વન અને વી ટુ નો સંબંધ કયો? તો તમે હમણાં જ જોયું કે જેમ થીટા વધે, થીટા વન કરતા થીટા ટુ શું છે? તો કે મોટું છે. જેમ થીટા વધે તેમ વી શું થાય છે? ઘટે છે. એટલે કે વી વન કરતા વી ટુ કેવું થશે? નાનું થશે. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ એન વન અને એન ટુ નો સંબંધ. તમે ફરીથી એકવાર યાદ કરી લો. P V equal to N R T, તો પી બરાબર એન આર ના છેદમાં વી ઇન્ટુ ટી. આ તમારો શું છે? કે. કે બરાબર એન આર ના છેદમાં વી. જેમ થીટા વધે તેમ કે વધે, તેમ એન વધે, તેમ વી ઘટે. આવું હતું. તો એનો મતલબ એમ થયો કે તમે અહીંયા સમજી શકો છો મિત્રો કે આ થીટા વન કરતા આ થીટા ટુ મોટો છે, તો થીટા વન કરતા થીટા ટુ મોટો છે, એટલે કે એન વન કરતા એન ટુ પણ કેવો થશે? મોટો થશે. મિત્રો હવે આવે છે ત્રીજો ક્વેશ્ચન, એ છે એચ ટુ અને ઓ ટુ માટે નીચેનામાંથી કયો એ અને બી હશે? એટલે આપણને જે ઓપ્શન આપ્યા હોય એ બરાબર એચ ટુ, બી બરાબર ઓ ટુ, પછી આપે એ બરાબર ઓ ટુ, બી બરાબર એચ ટુ, એવી રીતે ફેરવ ફેરવ કરે. બરાબર છે? તો આપણે વિચારવાનું છે કે આમાં એચ ટુ ક્યાં હશે અને ઓ ટુ ક્યાં હશે. તો આપણે હમણાં જ જોયું કે થીટા જેમ વધે તેમ મોલ વધે, એટલે કે N one less than N two થાય. હવે વજનના છેદમાં અણુભાર ને વજનના છેદમાં અણુભાર. વજન હંમેશા આવા કેસમાં કેવું ધારી લેવાનું હોય? સમાન. એટલે વજન સમાન હોય તો one upon M one less than one upon M two, મતલબ કે M one greater than M two, M one greater than M two. હવે આનો અણુભાર તમને બધાને ખબર છે બત્રીસ છે અને આનો અણુભાર કેટલો છે? બે. તો બત્રીસ જે છે એ મોટું આવે, એટલે કે એમ વનની જગ્યાએ, એટલે કે પહેલા નંબરનો વાયુ કયો હશે? તો કે ઓ ટુ, થીટા વન વાળી વાતમાં. અને થીટા ટુ એમ ટુ બરાબર કયો વાયુ હશે? તો કે એચ ટુ. તો એ બરાબર મિત્રો આવે ઓ ટુ અને બી બરાબર આવી જાય એચ ટુ. આ તમારો થઈ ગયો જવાબ. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ ગ્રાફ નંબર બે ની. આપણું સૂત્ર કયું હતું? પીવી ઇક્વલ ટુ એનઆરટી. અને બીજું સૂત્ર કયું ગેલ્યુસેકનું? તો કે પી બરાબર કેટી. ચાલો જો પી વિરુદ્ધ વન અપોન ટી નો ગ્રાફ છે આ, અને એના ગ્રાફ માટે આપણે સૌથી પહેલું આ ગેલ્યુસેકના નિયમ મુજબ અહીંયા લખી દીધું છે કે પી બરાબર કેટી. હવે તમે પી બરાબર કેટી લખો તો આપણો ગ્રાફમાં વાય વિરુદ્ધ વન અપોન ટી છે, તો વાય માટે પી માટે શું ધારી લેવું પડે? વાય. વન અપોન ટી માટે આપણે ધારવાનું છે, પણ અહીંયા આપેલું આપણને ટી, તો એનો મતલબ એમ કે ટી માટે આપણે શું ધારવું પડશે? One upon x. હવે આ એક્સ અહીંયા જશે તો એનો મતલબ એમ થયો કે એક્સ વાય બરાબર કે થશે. હવે એક્સ વાય બરાબર કે થાય તો એનો મતલબ એમ થયો કે એક જો વધે તો બીજું શું થવાનું? ઘટવાનું. ફરીથી એકવાર જોજો બરાબર, આ આલેખમાં અહીંયા વાય પર મૂક્યું છે પી, એટલે વાય બરાબર પી છે. એક્સ અક્ષ ઉપર મૂક્યું વન અપોન ટી. હવે આપણા સમીકરણની અંદર ટી છે, વન અપોન ટી નથી, તો જો એક્સ બરાબર વન અપોન ટી લેવું હોય તો ટી બરાબર વન અપોન એક્સ થાય, એટલે આ કિંમત આપણે અહીંયા મૂકી છે, બરાબર. તો આ આલેખ જે છે એ કેવો મળે છે? વક્ર. કેમ? તો કે એક્સ અને વાય નો ગુણાકાર કેવો થયો? અચળ. તો જો એક વધે તો બીજું ઓટોમેટિકલી શું થાય? ઘટે. રેડી? આપણે યાદ હોય તો આપણે મેં તમને સમજાવ્યું હતું આગળ કે કોઈ એવી બે સંખ્યા કે જેનો ગુણાકાર બાર થતો હોય, દાખલા તરીકે એ અને બી, એક્સ અને વાય નો ગુણાકાર બાર વિચારો, તો બાર એકા બાર, છ દુ બાર, ચાર તારી બાર, ત્રણ ચોક બાર, બે છંગ બાર, એક બારે બાર. તમે જો અહીંયા નીચે ઘટતું જાય છે તો આમ જો વધતું જાય છે, એટલે એક ઘટે તો બીજું શું થવાનું? વધવાનું. રેડી? ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. તો હવે મિત્રો આપણે ત્રીજો ગ્રાફ જોઈએ અને એ છે લોગ પી વિરુદ્ધ લોગ ટી નો આલેખ. અને એ આલેખ છે કેવો? તો કે આલેખ જે છે એ આ પ્રકારનો થાય છે. કેવી રીતે જોજો મિત્રો, હા આપણું સૂત્ર છે પી બરાબર કેટી. જો તમે બંને બાજુ લોગ લાગુ પાડો તો લોગ લઈએ તો શું સવાલનો જવાબ બની જાય?
તો આ લોગ પી બન્યું, ગુણાકાર તો સરવાળો થઈ જાય લોગ કે વત્તા લોગ ટી, બરાબર? લોગ પી વિરુદ્ધ લોગ ટી નો આલેખ જોઈતો હોય તો આ વાય થઈ ગયું તમારું, આ તમારું એક્સ થઈ ગયું, આગળ કંઈ નથી એ તમારું એમ થશે અને આ કોઈ સી થશે. મતલબ કે આંતરછેદ શૂન્ય નથી, is not equal to zero. આનો મતલબ એમ થાય અર્થાત કે આલેખની રેખા જે છે એ ઉગમ બિંદુમાંથી પસાર થતી નથી, ઉગમ બિંદુમાંથી પસાર થતી નથી. ઓકે, આનો મતલબ એવો થાય. તો મારો કહેવાનો મતલબ એમ છે કે વાય બરાબર એમ એક્સ પ્લસ સી જે આવ્યું એમાં સી ની વેલ્યુ જો ઝીરો આવે તો રેખા ક્યાંથી જાય? ઉગમ બિંદુમાંથી. પણ અહીંયા સી બરાબર લોગ કે છે, મતલબ કે આટલી જવાબ જે છે ને એ આપણો લોગ ઓફ કે છે. રેડી? આ રેખાનો ઢાળ જે છે આ ડોટ લાઈનથી ઉપરનો થીટા, એ થીટા એનો ઢાળ આના પરથી મળે ટેન થીટા, અને ટેન થીટા બરાબર આપણો ઢાળ એમ ની વેલ્યુ થાય. હવે અહીંયા ઢાળ બરાબર કેટલો છે? વન, એટલે એનો મતલબ થીટા બરાબર કેટલો હશે? પિસ્તાલીસ. રેડી? કહેવાનો મતલબ એમ છે આ એમ બરાબર કેટલું ગણાય? તો કે આને અહીંયા તમે સરખાવો, કઈ છે નહીં તો એક, તો ટેન થીટા બરાબર વન ક્યારે થાય? તો કે થીટા બરાબર આપણે શું લીધું છે? પિસ્તાલીસ. એટલે આ રેખા આ ટાઈપની મળે છે. ચાલો હવે આપણી પાસે સવાલ આવ્યો, પીટી વિરુદ્ધ ટી સ્ક્વેર નો આલેખ કેવો હોવો જોઈએ? આ ચાર ઓપ્શન્સ આપ્યા છે. હવે તો જો બધામાં પીટી વિરુદ્ધ T square, P T T square, P T T square, P T T square છે. એનો મતલબ એમ કે આપણે બીજો કોઈ તુક્કો લગાડી શકશું નહીં. સૈદ્ધાંતિક બાબત તમને ખ્યાલ હોય તો જ થશે. કેવી રીતે? જો આપણે બધા જોયું કે ગેલ્યુસેકના નિયમ મુજબ પી બરાબર કેટી છે. રેડી? તો એનો મતલબ એમ કે પીટી બરાબર કેટી સ્ક્વેર થાય. હવે તમે આમાં જુઓ તો વાય અક્ષ ઉપર શું લ્યો છો તમે? તો કે પીટી, અને એક્સ અક્ષ ઉપર શું લો છો? તો ટી સ્ક્વેર. તેનો મતલબ એમ કે એ કિંમત જો હું આ ચોરસ બોક્સમાં મૂકી દઉં તો મને મળી જાય વાય બરાબર કે એક્સ. રેડી? તો વાય બરાબર કે એક્સ નો મતલબ એવો થાય કે આ રેખા વાય બરાબર એમ એક્સ પ્લસ ઝીરો એટલે કે સી, તો કે આ ઝીરો, તો એનો મતલબ એમ કે સી બરાબર ઝીરો તો ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતી સીધી રેખા થઈ ગઈ. તો આપણો જવાબ આવે એ એપલ. રેડી? હવે ખ્યાલ આવ્યો? હજુ એકવાર જો પી બરાબર કેટી, બંને બાજુ મેં ટી ટી ગુણી દીધું તો પીટી બરાબર કેટી સ્ક્વેર થયું. પીટી ની કિંમત મેં વાય ધારી કેમ કે વાય અક્ષ ઉપર છે.
ટી સ્ક્વેર આપણે અહીંયા લેવું છે, એટલે ટી સ્ક્વેર બરાબર મેં એક્સ ધારી લીધું, તો એનો મતલબ વાય બરાબર કે એક્સ જવાબ આવ્યો. તો કે એક્સ વત્તા મેં જીરો વિચારી લીધું, તો એને તમે વાય બરાબર એમ એક્સ પ્લસ સી સાથે સરખાવી શકો. મતલબ સુરેખ રેખાનું સમીકરણ છે જેની રેખા ઉગમ બિંદુમાંથી પસાર થવાની છે. ઓકે, ચાલો નવો સવાલ છે પીટી વિરુદ્ધ ટી નો આલેખ. તો ચાર ઓપ્શન્સ પાછા થઈ ગયા. આગળના સવાલમાં મિત્રો આપણે પીટી વિરુદ્ધ ટી સ્ક્વેર જોયું હતું અને આ વખતે છે પીટી વિરુદ્ધ ટી. તો આપણો સવાલનું સોલ્યુશન તો ત્યાંથી જ ચાલુ થવાનું. પી બરાબર કેટી, આપણે ટી વડે ગુણી દઈએ તો પીટી બરાબર કે ટી સ્ક્વેર. ચલો વાય અક્ષ ઉપર આપણે લેવાના છીએ પીટી, એક્સ અક્ષ ઉપર લેવાનો માત્ર ટી. હવે આ બંને કિંમત તમે આ સમીકરણમાં મૂકી દો તો વાય બરાબર, જોજો બરાબર આની જગ્યાએ મેં મૂકી દીધું વાય, ટી સ્ક્વેરની જગ્યાએ મૂકી દો એક્સ સ્ક્વેર, એટલે આ થઈ ગયું પી વાય બરાબર કે એક્સ સ્ક્વેર. અને તમે બધા જાણો છો આનો આલેખ હંમેશા પરવલય એટલે કે પેરાબોલા હોય છે, પેરાબોલા ટાઈપ, મતલબ કે આપણો આલેખનો જવાબ છે ચેન્નાઈ. ઓકે, ચાલો નેક્સ્ટ. આ સાથે જ આપણું અહીંનું સેશન સમાપ્ત થાય છે વિદ્યાર્થી મિત્રો. ફરી મળીએ ત્યાં સુધી આનંદમાં રહો. જય સ્વામિનારાયણ, ખુશ રહો.